ગુજરાત તો નહીં પણ પૂરા ભારતની અંદર સૂર્ય અને રાંદલ સજોડે પતિ અને પત્નીનું મંદિર હોય તો માત્ર એક આખા ભારતમાં.
એક જ.
ત્યારે સૂર્યના કિરણો સીધા સૂર્યના randalmaa ઉપર પડે છે.
તમે વિચાર કરો કે મા ભગવતીના દર્શન કરવાથી તમે કેટલા ભગવાનોને ખુશ કરી શકો છો.
એ રોડ ઉપર રખડતા માણસને પણ હિમાલયના શિખર ઉપર બેસાડી દે.
આ મંદિરે ખાસ આવજો, ખરેખર દિલથી તમને મજા આવી જાય ને એની ગેરંટી એમ. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હાલ આપણે છીએ porbandar બાયપાસ, આપ સામે જોઈ શકો છો. આ જે દેખાય છે એ છે સોમનાથ દ્વારકા હાઈવે અને આજે હું તમને એક મસ્ત જગ્યાના દર્શન કરાવીશ અને એમાં બે ફાયદા છે. એક અદ્ભુત મંદિરના દર્શન પણ થશે અને તમે પોરબંદરથી હરસિદ્ધિ માતા જો આ રૂટ ડાયવર્ટ કરો તો એક એકસો ને ત્રીસ વાળું ટોલ નાકું પણ ઓછું ભરવું પડશે. તો આપણે જઈ રહ્યા છે સૂર્ય રન્નાદે navgrah Mandir. એક અદ્ભુત મંદિર છે જ્યાં માં ભગવતી બિરાજે છે. સૂર્યદેવના જ્યાં કિરણો માં ભગવતીના ગર્ભગૃહની અંદર પડે છે એવું અદ્ભુત મંદિર અને સાથે નવ ગ્રહો છે કે નવે નવ ગ્રહોના પણ મંદિર છે. તો આવો અદ્ભુત આ જગ્યા જોઈએ અને મંદિર આવેલું છે બગવદર ગામ મુકામે. તો ચાલો સૂર્ય રન્નાદે મંદિર, navgrah Mandir બગવદરની જાત્રાએ. તો લગભગ તમામ ગુજરાતીઓ સોમનાથ દ્વારકાની યાત્રાએ નીકળતા જ હોય અને આમ તમે સ્પેશિયલ જાઓ તો પોરબંદરથી માત્ર જે બાયપાસ હાઈવે હમણાં ગયો ને ત્યાંથી માત્ર બાર કિલોમીટર થાય. તો ચાલો મંદિરે જઈને જ તમને બતાવું લાઈવ દર્શન. તો હાલ આપણે પહોંચી ચૂક્યા છીએ મા ભગવતી શ્રી રાંદલમાના મંદિરે. તો ચાલો બતાવી દઉં, પહેલાં ગાડી પાર્કિંગ કરી દઈએ. ચાલીસ ડિગ્રીનો ઉનાળો છે ને તોય અત્યારે વરસાદી વાતાવરણ જેવું છે અને આ મોસમનું પણ છે ને માણસ જેવું થઈ ગયું, હાલતા બદલી જાય છે, ઉનાળામાં વરસાદ છે. તો ચાલો કરીએ દર્શન માતાજીના. ચાલો દીદી, રેડી
હાલો હાલો, હા, તમે રેડી?
રેડી ટકા તુમ અ ટકા રેડી, jay mataji. તો હાલ આપણે આવી ચૂક્યા છે મંદિરના પટાંગણમાં અને સામે માતાજી બેઠા છે. ચાલો દર્શન કરાવી દો પહેલા.
surya rannade mandir આપ પાછળ જોઈ શકો છો, એ મુખ્ય મંદિર છે અને બંને બાજુ સાઈડમાં નવ ગ્રહના મંદિર છે. સૂર્યનારાયણના પત્ની એટલે ભગવતી શ્રી randal ma, વિશ્વકર્માના પુત્રી એટલે ભગવતી શ્રી randal ma, યમ અને યમુનાજીના માતા એટલે ભગવતી શ્રી randal ma અને તાપી અને શનિદેવના માતા એટલે ભગવતી શ્રી randal ma. ભગવતી શ્રી રાંદલમાનું બીજું સ્વરૂપ એટલે છાયાદેવી. તો આવું અદ્ભુત મંદિર છે, પૌરાણિક અને ધાર્મિક માન્યતાઓથી ભરપૂર એવી મસ્ત જગ્યા અને માતાજી અહીં બિરાજે છે. તો આવું અદ્ભુત મંદિરની કેટલીક અદ્ભુત વાતો આપણે આ મંદિરના પૂજારી શ્રી મહેશભાઈ આપણી સાથે છે. તો મહેશભાઈ, સૌથી પહેલાં તો મને એ જણાવો કે આ navgrah Mandir, માતાજી રાંદલ માતા અને સૂર્યદેવ અહીં બિરાજે છે, આપ જોઈ શકો છો. સાથે આ મંદિરની આજુબાજુ નવ ગ્રહ મંદિર પણ છે, એટલે નવ મંદિરો છે. તો આ નવ navgrah Mandir, આ માતાજીનું મંદિર અને આવી અદ્ભુત જગ્યા, આના વિશે થોડું ટૂંકમાં જણાવો તો કોઈ મિત્રો સોમનાથથી દ્વારકા દર્શને જતા હોય તો આવી અદ્ભુત જગ્યાના અને મા ભગવતીના દર્શનનો એને લાભ મળે.
jay mataji. Gujarat તો નહીં પણ પૂરા ભારતની અંદર સૂર્ય અને રાંદલ સજોડે પતિ અને પત્નીનું મંદિર હોય તો માત્ર એક ને એક જ છે આખા ભારતમાં.
આખા ભારતમાં એક જ અદ્ભુત વાત કીધી.
અને આ જે મંદિરની મૂર્તિઓ તમે જોઈ શકો છો, સાડા તેરસો વર્ષ જૂની મૂર્તિ આવે છે.
સાડા તેરસો વર્ષ જૂની.
હા, કારણ કે સાતમી સદીની મૂર્તિઓ છે આ.
હમ
અને વિક્રમાદિત્ય નામના રાજા જે હતા, જેને આપણે પરદુખ ભંજન કહીએ છીએ, એ વીર વિક્રમ રાજા જ્યારે ચાલી અને હર્ષદ જતા હતા, હર્ષદ માતાજીએ, અને હરસિદ્ધિ માતાજીના સાનિધ્યમાં પ્રભાતસેન ચાવડો હતો અને એને એવો શ્રાપ હતો માતાજી ઉપર ક્રુદ્રષ્ટિ કરીને એને તેલની કડામાં ઉકળીને એને પાછું વળી સજીવન કરતા એવી એને પીડા આપેલી હતી.
અચ્છા, હા, મા હરસિદ્ધિનો પણ ઇતિહાસ છે વિક્રમ રાજાની સાથે. હા હા જી.
અને એના પરદુખ ભંજન, એનું દુઃખ હરી લેવા માટે થઈ અને વીર વિક્રમ રાજા જ્યારે ચાલીને જતા હતા ત્યારે એની આ જગ્યા ઉપર વિશ્રામ લીધો.
તો અદ્ભુત વાત કરી. ઘણી વખત આપણે આવી જગ્યાઓની બાજુમાંથી નીકળી જતા હોય ને પણ આપણે ખબર નથી હોતી. તો મારો એક એ પ્રયત્ન છે ને કે તમે આ માતાજીના દર્શન કરો, ખરેખર અદ્ભુત જગ્યા છે. અને બીજું મહેશભાઈ, એક વાત એવી જાણવા મળી છે, મતલબ ધાર્મિક જે વાતો હોય છે કે પાંડવો અને માતા કુંતીએ પણ અહીં રાતવાસો કરેલો, તો એ એના વિશે.
હા હા એમ કહે છે કે બાજુમાં જે કુછડી ગામ છે અને ત્યાં ખીમેશ્વર મહાદેવનું મંદિર છે અને એ પાંડવો દ્વારા સ્થાપિત કરેલું છે.
ઉછળી, હાજી, હા, પાંડવો દ્વારા સ્થાપિત. જી જી
અને એ જ્યારે ચાલીને જ્યારે વનવાસ મળ્યો હતો ત્યારે એની આ જગ્યા ઉપર વિશ્રામ લીધો ને ત્યાંથી પછી કુછડી જઈને ત્યાં ખીમેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે. બીજી મંદિરની વિશેષતા એ છે કે ચોથા મહિનામાં અને આઠમા મહિનામાં, એપ્રિલ અને ઓગસ્ટ, જ્યારે જ્યારે સૂર્ય ઉગે છે, સૂર્યનો ઉદય થાય છે અને સૂર્ય જ્યારે ઉત્તરાયણ હોય ત્યારે સૂર્યના કિરણો સીધા સૂર્યના randal ma ઉપર પડે છે, ગર્ભગૃહમાં એના સીધા ચરણોમાં પડે છે.
જી, સીધા ગર્ભગૃહમાં પડે છે. અદ્ભુત અદ્ભુત.
અને અહીંયા રાંદલ માતાજી કે જે આપણે એક એવી પરંપરા છે કે જેના લગ્ન થાય ને પછી હરખના માતાજીના લોટા તેડવામાં આવે છે.
તેડવામાં આવે છે, શ્રીમંત હોય છે.
કોઈ ખુશીના લોટા હોય, કોઈ શ્રીમતના હોય, કોઈ માનતા કરેલી હોય, અને અહીંયા રવિવાર, મંગળવાર ને ગુરુવારે માતાજીના લોટા તેડવામાં આવે છે.
જી જી. તો આપ દર્શને નીકળો અને માતાજીના લોટા તેડવા હોય તો પણ મહેશભાઈ સરસ વાત કરી કે મંગળ, રવિ અને ગુરુવારે માતાજીના લોટા પણ તેડવામાં આવે એવી પણ વ્યવસ્થા છે. તો આ ખૂબ જાણીને મને પણ આનંદ થયો કે આખા ભારતની અંદર માત્ર એક એવું મંદિર જ્યાં સૂર્યનારાયણ અને મા ભગવતી બિરાજે છે, એકમાત્ર એવું મંદિર જે નવગ્રહ સૂર્ય રન્નાદે મંદિર, અદ્ભુત ધાર્મિક મહત્વ છે એવી આ સરસ મજાની મંદિર છે. તો હવે આપણે જે નવગ્રહો છે એ નવગ્રહોના પણ તમને દર્શન કરાવીશ. અને ભગવતી માતાજી randal ma એટલે કે સૂર્યદેવના પત્ની, પછી વિશ્વકર્માના પુત્રી અને માતાજીનું બીજું રૂપ એટલે છાયાદેવી.
ધર્મ વિશ્વકર્માની પુત્રી છાયા
તો માતાજીના પુત્ર અને પુત્રીમાં યમ અને યમુના આવે અને શનિદેવ અને તાપી આવે.
તાપી મૈયા આવે.
તો તમે વિચાર કરો કે મા ભગવતીના દર્શન કરવાથી તમે કેટલા ભગવાનોને ખુશ કરી શકો. સૂર્યદેવ, વિશ્વકર્મા આવી જાય, શનિદેવ આવી જાય. તો મતલબ મા ભગવતીના દર્શન કરવાથી ઘણી બધી પેલી શું કહેવાય કે પેલી નડતર હોય.
નડતરમાં પણ એવું કીધું છે કે ગ્રહ રાજ્ય હરંતિંચ ગ્રહ રાજ્ય પ્રયંછંતી.
હા,
જો ગ્રહો સારા હોય તો આપણા જીવનની અંદર સારું સુખ પ્રદાન કરે છે.
જી જી જી
અને એ જ ગ્રહોની જ્યારે દશા અંતરદશા ચેન્જ કરવામાં આવે, બદલાય છે જ્યારે, ત્યારે ઘણી વખત કહે છે ને કે ભાઈ માણસને તો ઘણો બધો મોટો દાયકો હતો, પણ શું એવી ગ્રહોની માઠી દસર પડી અને એ તો હવે રોડ ઉપર આવી ગયો.
હમ
એટલે જ કીધું છે કે જેના ગ્રહો સારા હોય એ રોડ ઉપર રખડતા માણસને પણ હિમાલયના શિખર ઉપર બેસાડી દે એ ગ્રહો.
સો ટકા અદ્ભુત અદ્ભુત વાત,
કારણ કે ગ્રહોને આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ, અન્ય દેવની તો આપણી ભાવના છે, પણ જે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુને કેતુ કે જેને પ્રત્યક્ષ જોઈ શકીએ તો એના પ્રત્યક્ષ અહીંયા મંદિર પણ બનાવવામાં આવ્યા છે.
સો ટકા.
અને જે ગ્રહની જે દિશા હોવી જોઈએ, જે ગ્રહની જે દિશામાં જેનું મુખ હોવું જોઈએ એ દિશાની અંદર એનું મંદિર છે.
તો નવ ગ્રહો મહેશભાઈએ વાત કરી, એમાં નવે નવ ગ્રહોના મંદિર છે. એની અંદર નવ ગ્રહોની અંદર વાત કરીએ તો સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ ને કેતુ.
ગુરુ શુક્ર શનિ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુને કેતુ
તો ચાલો આ બધા જ ગ્રહોના જે મંદિરો છે, બધા જ જે ભગવાનોના મંદિરો છે એના પણ દર્શન કરાવવું.
અને દર્શન
આ વિડીયોના માધ્યમથી તમને નવ ગ્રહોના દર્શન ઘેરે બેઠા જોવા મળશે. પણ મારી તમને વિનંતી છે કે જો સોમનાથ દ્વારકા નીકળો ને તો ખરેખર આ બગવદર ગામ મુકામે જે માતાજીનું અદ્ભુત મંદિર આવેલું છે ને એના દર્શન કરજો. તમારો પ્રવાસ, તમારી ધાર્મિક યાત્રા સફળ થઈ જશે એવું અદ્ભુત મહાત્મ્યવાળું આ મંદિર છે. તો ખૂબ ખૂબ આભાર મહેશભાઈ આપનો કે મા ભગવતીના દર્શન કરવા મળ્યા અને સાથે સાથે એની જે વાતો અમે નથી જાણતા એ તમારી પાસેથી જાણવા મળી. તો આ ભક્તજનોને અવશ્ય એનાથી એક સારી માહિતી મળશે અને માતાના ધામમાં આવવા માટે પ્રેરણા મળશે. તો ચાલો હવે આપણે નવગ્રહોના દર્શન કરીશું.
સૌથી પહેલાં આપણે દર્શન કરીએ ઓમ કમ કેતવે નમઃ શ્રી કેતુદેવના. ત્યારબાદ આપણે દર્શન કરીએ વૈભવદાતા ભગવાન શ્રી શુક્રદેવ, શુક્રાય નમઃ. તો આપ શુક્રદેવના દર્શન કરી શકો છો. ત્યારબાદ ઓમ હુમ શ્રી મંગલાય નમઃ શ્રી મંગળ દેવતા, આપ દર્શન કરી શકો છો. મહાત્મા શ્રી રાહુદેવ, તો ઓમ રામ રાહવે નમઃ શ્રી રાહુદેવના દર્શન આપ કરી શકો છો. શનિદેવ, અને શનિદેવનું મંદિર અહીંથી એક પ્રાચીન મંદિર હાથલા ગામ મુકામે પણ છે, એનો પણ ટૂંક સમયમાં આપણે વિડીયો બનાવશું. તે પણ અદ્ભુત મહાત્મય છે અને શનિદેવ અહીં પણ બિરાજે છે, તો એના પણ હાલ દર્શન કરાવી દઉં. ત્યારબાદ ચંદ્રદેવના દર્શન કરીએ. ઓમ સોમ સોમાય નમઃ શ્રી સોમદેવતા એટલે કે ચંદ્રદેવતા. ત્યારબાદ છે બુદ્ધ દેવતા, બુદ્ધ દેવતાના પણ આપ અહીં દર્શન કરી શકો છો. અને નવમું મંદિર લાસ્ટ બતાવી દઉં તમને, શ્રી બૃહસ્પતિ. ઓમ ગુમ ગુરુવે શ્રી બૃહસ્પતિ દેવ. તો આપ બૃહસ્પતિ દેવના પણ દર્શન કરી શકો છો. સાથે ભગવતી શ્રી રાંદલમાના પુત્રી એટલે કે યમુના દેવી, એનું મંદિર પણ આપ જોઈ શકો છો. સાથે અહીં ધર્મરાજાનું પણ મંદિર છે, આપ જોઈ શકો છો. નવગ્રહ મંદિરની સાથે દાદાનું મંદિર પણ આપ જોઈ શકો છો, સંકટ મોચન હનુમાન દાદા. તો દાદાના દર્શન પણ કરાવી દઉં તમને. માં ભગવતીના પુત્ર એટલે યમરાજા, તો યમદેવ એટલે કે ધર્મનું મંદિર, ઓમ યમાય નમઃ, તો એના પણ દર્શન કરાવી દઉં. જય હો યમરાજાની જય હો. તો અત્યારે તમે દર્શન કરી લ્યો, કારણ કે લાસ્ટમાં આપણે સૌને મળવા માટે યમરાજા આવવાના જ છે, પણ એની ત્યાં સુધી કૃપા દ્રષ્ટિ સૌ પર બની રહે. તો સૂર્ય રન્નાદે મંદિરના અદ્ભુત દર્શન કર્યા. તો navgrah Mandir છે, સાથે હનુમાન દાદાનું મંદિર છે, યમ અને યમુનાજીનું મંદિર છે, અને મધ્યમાં બિરાજે છે સૂર્યનારાયણ અને મા રન્નાદે. અને સાથે બાજુમાં જ અહીં એક પ્રાચીન મંદિર આવેલું છે, ભોળાનાથનું પણ મંદિર છે, તો એના પણ આપને દર્શન કરાવી દઉં. જય હો નંદીદેવ, જય હો.
જય ભોલે બાબા. અદ્ભુત મંદિર છે અને વિશાળ શિવલિંગ આપ જોઈ શકો છો. તો આવું અદ્ભુત મંદિર હતું મિત્રો. તો ક્યારેક દ્વારકાથી સોમનાથ નીકળો ત્યારે બગવદર મુકામે આવેલું સૂર્ય રન્નાદે નવગ્રહ મંદિરના દર્શન કરતા જજો. દર્શનની તો અદ્ભુત મહાત્મય છે જ, એટલી તમને દર્શનમાં મજા આવશે. એ ધાર્મિક મહાત્મયની સાથે એટલું જ વિશાળ આ મંદિર છે કે જેના પટાંગણની અંદર પણ આપ આપનો મુસાફરીનો થાક ઉતારી શકો ને એવું અદ્ભુત અહીં ડેવલપ કરવામાં આવ્યું છે. અને સરસ મજાની વ્યવસ્થા છે, કોઈ જાતની ફી નથી અને આપ અહીં પૂરો સમય બાળકો સાથે આનંદ કરી શકો એ માટે એક ગાર્ડન જેવું પણ છે, ત્યાં પણ ઘણી એક્ટિવિટી છે અને સાથે આપને આવા વિશાળ મેદાનની અંદર વિહામો ખાવા પણ મળશે. તો મળતા રહીએ Moje Gujaratમાં આવા જ કેટલાક અદ્ભુત સ્થળો સાથે અને ભગવાનના દર્શનો કરાવતા રહીએ. હાલ સંધ્યા સમય થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો કે સૂર્યદેવ પણ હવે પોતાના ઘરે જતા હોય એવો કંઈક સરસ મજાનો માહોલ છે. વિશાળ આ મંદિર છે અને પાછળ બરડો ડુંગર છે અને બરડા ડુંગર તો ભારત વર્ષમાં સૌથી વધારે જ્યાં પ્રેમ કથાઓ પાંગરી અને જ્યાં વીર કથાઓ છે અને ચારણી સાહિત્યમાં સૌથી વધારે જ્યાં દુહા લખાણા છે ને એ બરડો ડુંગર છે. એની વાતો પણ આપણે લઈને આવીએ છીએ નવા વિડીયોમાં. પણ આ મંદિરે ખાસ આવજો, ખરેખર દિલથી તમને મજા આવી જાય ને એની ગેરંટી એમ. દર્શનની પણ મજા આવશે અને સાથે સાથે આ નેચરની પણ મજા આવશે. તો કેવો લાગ્યો આ વિડીયો? માતાજીના દર્શન કરાવ્યા, navgrah Mandir બતાવ્યા. તો હવે પછી આપણે આવા જ કંઈક સ્થળની મુલાકાત કરતા રહેશું અને મળતા રહેશું. કોમેન્ટની અંદર જય મા ભગવતી, jay mataji, જય સૂર્યદેવતા લખજો એટલે મને ખ્યાલ આવે કે તમારી સુધી આ વિડીયો પહોંચી ગયો છે. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી jay mataji.